જૂનાગઢ જિલ્લામાં અવારનવાર જંગલી પ્રાણીઓના હુમલાઓની ઘટના સામે આવે છે, ત્યારે આજે વધુ એક સિંહના હુમલાની ઘટના સામે આવી. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના બિલખાના ઉમરાળા ગામે વાડી વિસ્તારમાં કામ કરતો શ્રમિક સવારે 7 વાગ્યે કુદરતી હાજતે ગયો હતો, ત્યારે તેના પર સિંહે હુમલો કર્યો હતો. સિંહના હુમલાની જાણ થતાં આસપાસના વાડી વિસ્તારના લોકો એકઠા થઈ ગયા હતા. એકઠા થયેલા લોકોએ વાડી માલિકને જાણ કરી હતી. વાડી માલિકે તરત પહોંચીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત શ્રમિકને સૌપ્રથમ બિલખા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને ત્યાંથી વધુ સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, કે જ્યાં ડોક્ટરોએ તેની સારવાર કરાવી અને હાલ વન વિભાગ દ્વારા સિંહને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.